નમસ્કાર, YNN ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
સાબરકાંઠા જિલ્લામાં તહેવારોની મોસમ દરમિયાન પોલીસ તંત્રને જાણે કે હપ્તા રાજ અને ઉઘરાણાનો જાણે કે સીધે સીધો પરવાનો મળ્યો હોય તેમ આવતીકાલે રક્ષાબંધન પર્વના એક દિવસ અગાઉ આજે જાણે કે ખાનગી વાહનોને ઘી કેળા હોય. રક્ષાબંધન પર્વ મનાવવામાં મધ્યમ વર્ગના લોકો પોતાના ઘરે જવા માટે જે મળ્યું તે વાહનમાં ઘરે જવા માટે પ્રયત્નશીલ હોય છે. રક્ષાબંધન પર્વના એક દિવસ અગાઉ અમદાવાદથી હિંમતનગર તેમજ રાજસ્થાન તરફ જવાવાળા લોકો, મુસાફરો તેમજ નાગરિકો વતન પહોંચવાની ઉતાવળમાં જેને જે સાધન મળ્યું તેની લાહમાં ખાનગી વાહનોમાં મોતની મુસાફરી કરતા જોવા મળ્યા હતા. આ અંગે મળતી વિગત અનુસાર આવતીકાલ રક્ષાબંધન પર્વ હોય વતનથી દૂર રહેતો દરેક વ્યક્તિ પોતાના વતન તેમજ પરિવાર સાથે તહેવાર મનાવવા પોતપોતાના માદરે વતન જતા હોય છે, ત્યારે હિંમતનગરથી ગાંભોઈ રાજસ્થાન તરફ જતા વાહનો મુસાફરોથી ખીચોખીચ બે રોકટોક થઈ જઈ રહ્યા છે. પોલીસની ધાક જાણે ઓસરી હોય તે રીતે મુસાફરોથી ખીચોખીચ ભરેલા વાહનો જિલ્લા ટ્રાફિક પોલીસની રહેમ નજરે તળેથી પસાર થઈ રહ્યા છે. મોતની મુસાફરી કરાવનારા ખાનગી વાહન ચાલકોએ જાણે પોલીસ તંત્રને હપ્તા રાજથી જાણે કે એટલું બધું વામણું અને નપુંસક બનાવી દીધું છે કે ખાનગી વાહન ચાલકોને જાણે કે પોલીસ તંત્રનો કોઈ ડર જ રહ્યો નથી. જ્યારે હપ્તા રાજ અને ઉઘરાણામાં રાજથી સાબરકાંઠા પોલીસ સબ સલામતની આલબેલ પોકરી રહી છે. તસવીરમાં દેખાતું ખાનગી વાહન પેસેન્જરોથી ખીચોખીચ ભરીને જિલ્લા ટ્રાફિક પોલીસની ગાડી આગળથી પસાર થઈ રહેલ છે, તેમ છતાં સાબરકાંઠા ટ્રાફિક પોલીસ સબ સલામત હૈની આલબેલમાંથી ઊંચું આવતું નથી.
Subscribe now and press the bell icon. Never miss an update.